નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar police station અને બીઆરસી ભવનની અંદર સેન્ટ જોસેફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થી અને તેમના શિક્ષકગણ, પ્રિન્સિપાલ દ્વારા કેક કાપી આગામી 25 તારીખે જે નાતાલનો તહેવાર ઉજવવાનો છે તે તહેવાર નિમિત્તે તેમના દ્વારા આગોતરી ઉજવણી કરવામાં આવી. તેમના દ્વારા કેક કાપી અને પોલીસ સ્ટાફના સદસ્યો સાથે બીઆરસી ભવનના સદસ્યોને તેમના દ્વારા કેક ખવડાવવામાં આવી અને તેમના દ્વારા આ મોઢું મીઠું કરી અને આગોતરી નાતાલના તહેવારની ઉજવણી કરવામાં આવી. lakhtar Tarmaliya road ઉપર સેન્ટ જોસેફ આવેલ સ્કૂલ આવે છે. આ સ્કૂલ છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આ સ્કૂલની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતે ખૂબ જ અત્યારે સારી જગ્યાએ વેલસેટ છે અને તેમના દ્વારા આ સ્કૂલમાં અભ્યાસ કરેલ વિદ્યાર્થીઓ પણ સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ અવ્વલ નંબર મેળવી ચૂકેલ છે. હાલની અંદર પણ જે આ વિદ્યાર્થીઓ છે તે ખેલ મહાકુંભની અંદર પણ ભાગ લે અને પોતે પોતાની રીતે જુદા જુદા નંબર મેળવી રહ્યા છે. ત્યારે સેન્ટ જોસેફ સ્કૂલની અંદર દરેકે દરેકે જે હિન્દુઓના તહેવારો છે તે તહેવારની હર્ષભેર આગામી તૈયારી કરી અને તેની ઉજવણી કરવામાં આવે છે. તેમાં ખાસ કરી અને મકરસંક્રાંતિ, સાતમ આઠમ, દિવાળી સહિતના જે જુદા જુદા તહેવારો છે તે તહેવારોની તેમના દ્વારા ઉજવણી કરવામાં આવે છે. અને તેઓ તેઓનું આ જે ઇંગ્લિશમાં જેને સેલિબ્રિટી કે સેલિબ્રેશન કહેવાય તે સેલિબ્રેશન કરે છે. ત્યારે આ વિદ્યાર્થીઓ છે તેઓ આજે lakhtar પોલીસ સ્ટેશન અને બીઆરસી ભવનની અંદર પહોંચ્યા હતા અને તેમના દ્વારા કેક કાપી અને ઉપસ્થિત જે પોલીસ કર્મચારીઓ અને બીઆરસી ભવનની અંદર ઉપસ્થિત જે કર્મચારીઓ હતા તેઓ તમામને તેમના દ્વારા મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. ત્યારે સેન્ટ જોસેફ સ્કૂલના જે ફાધર અને પ્રિન્સિપાલ છે તેમના દ્વારા જણાવ્યા મુજબ આ કેક છે તે કેરળથી સ્પેશિયલ કેસની અંદર દર વર્ષે મંગાવવામાં આવે છે અને તેમના દ્વારા જે lakhtar TPO, BRC ભવન, પોલીસ સ્ટેશન સહિતની જુદી જુદી જે સરકારી કચેરીઓ છે તેની અંદર જઈ અને નાતાલના તહેવારની ઉજવણી કરવામાં આવે છે.